પેલા કે કોણે સાયકલ ઉતારી? બીજું કોણ હતું? બીજું?
Mummy.
હા, સીતારામ બાપા રામ બાપા રામ સીતારામ.
હવે હાસુ બોલ્યું હો.
વળી ગયા હાચું. વાહ વાહ વાહ.
ખોટું બહુ નહીં બોલતો હો.
ખોટું બોલી ને તો ભગવાન મારે. શું કરે? હા, હાચું કહી દેવાનું.
પછી બારે ના કેવાની ના કોણે પડી હતી? હે શિવ?
કોને ના પાડી બટા? બાન કહેતો નહીં.
ન્યા
કાજલ છે.
હે હું કીધું તું?
હા, બાને કહેતો નહીં એમ. હું કીધું બટા? હા,
આ કોણ છે?
ઈ ડાગલો પીસ છે, પીસ.
બધી પંચાયત કોણ છે કોણ છે કોણ છે?
દાખલો છે જી.
ડાગલો છે, ડાગલો.
આગો રહી જાય.
હા
પીસ છે, પીસ. આગો જા. સાયકલ કોણ લાવ્યું બટા?
કાકા.
જો સાયકલ મૂકી દો.
તું અહીં આય પેલા.
હાલો આની સાયકલ લઈ માળિયા ચડાવી દો. લાવો લાવો. એટલે આવરી welcome my new blog. હવે શિવભાઈ અત્યારે મોટા થઈ ગયા છે. શિવભાઈ એમ કહે છે કે હું મોટો થઈ ગયો છું. એના ગોપાલ કાકાએ સાયકલ ઉતારી દીધી છે. એટલે ગોપાલ એમ કહેતો હતો કે બા ખીજાય ને આમ થઈ જાય ને આમ થઈ જાય. કે ના ના, હું નામ નહીં આપું, તમે મને સાયકલ ઉતારી દો. તો મમ્મી 4-5 વખત શિવને પૂછ્યું કે નામ દઈ દે, કોણે સાયકલ ઉતારી હતી, કોણે સાયકલ ઉતારી હતી. નામ જ નથી દેતો. એમને સિક્રેટ રાખીને બેઠો છે. હજી કીધું નથી કે કોણે સાયકલ ઉતારી દીધી હતી.
કઈ દીધું?
હે
કઈ ગોપાલ કાકાએ ઉતારી દીધી અને કાજલે ઉતારી દીધી.
હે શિવ,
કોણે ઉતારી બટા? હે ભાઈ, કોણે ઉતારી?
સાયકલ કોણે ઉતારી દીધી?
અમારે સામું છો, કોણે ઉતારી?
સાયકલ એ નથી જોતી જો, એ એટલે એમ કરે છે.
હે છોકરા, કોણે ઉતારી?
જો
કોણે ઉતારી? તાર મારે હારે આવવાનું છે?
પપ્પા કાકા.
બીજું કોણ હતું?
બીજું શંકર.
શરદ કાકા કઈ નહોતા. કાજલ હતી ને.
બીજું
હવે લઈ જ નથી જાવ, હું આગળ વહી જાઉં ગાડીમાં.
હું એની ભેગો હતો નહીં સાયકલ ઉતરવા, મને કઈ ખબર નથી, તોય મારું નામ દે છે પાછું એમ કે શરદ કાકા હતા.
ખોટું બોલે. પેલા કે કોણે સાયકલ ઉતારી? બીજું કોણ હતું? બીજું?
Mummy.
હા, સીતારામ બાપા રામ બાપા રામ સીતારામ.
હવે હાસુ બોલ્યું હો.
વળી ગયા હાચું. વાહ વાહ વાહ.
ખોટું બહુ નહીં બોલતો હો.
ખોટું બોલી ને તો ભગવાન મારે. શું કરે? હા, હાસુ કહી દેવાનું.
પછી બારે ના કેવાની ના કોણે પડી હતી? હે શિવ?
કોને ના પાડી બટા? બાન કહેતો નહીં.
ન્યા
કાજલ છે.
હે હું કીધું તું?
હા, બાને કહેતો નહીં એમ હું કીધું બટા? હા,
આ કોણ છે?
ઈ ડાગલો પીસ છે, પીસ.
બધી પંચાયત કોણ છે, કોણ છે, કોણ છે?
દાગલો છે જી.
ડાગલો છે, ડાગલો.
આગો વઈ જા.
હા,
પીસ છે, પીસ. આગો જા, આગો જા, હું જીરું કરી લઉં ભાઈ.
અને હમણાં ઘડીક વાર પહેલા એમ કહેતો હતો કે મને સાયકલમાંથી બેહતા તો આવડી ગયું બા, પણ ઉતરતા નથી આવડતું, ઉતરતા મને શીખવાડો, ઉતરતા શીખવાડો. તો હવે ઉતરતા શીખવાડી દીધો, બેહતા ને ઉતરતા બે શીખી ગયો છે. હા જો સાયકલ લઈને પાછો મૂકી દે માળિયા ઉપર મૂકી દે, બહાર ભાગ્યો હતો સાયકલ લઈને.
હવે એને બહાર જવું છે, એ વાંધો છે ભાઈ.
પેલા મને બેહતા ને ઉતરતા શીખવાડ. હાલ
દાદા ખોલો.
મૂકી દો માળિયા સાયકલ, તારી સાયકલ મૂકી દો માળિયા ઉપર.
હવે એને ગરમી થાય છે.
હે હા, પણ એ તો મને ખબર છે, પણ એ બે હતા ને ઉતરતા શીખવાડી દે, બહાર જવા દો એને.
પછી કાલ શીખવાડી કે કાકાને કે કાલ શીખવાડી કે
શિવ બે હતા તો શીખવાડ માર દીકો.
કાલ કે કાલ કે કાલ શીખવાડી કે.
હા,
બાબા મને બહાર
એને બહાર જવું ભાઈ, ગરમી થાય હવે તારા હું છે
તે છ એટલા ટાઈમથી સાયકલ લીધી હતી, આજ પહેલી વખત હાંકવા દીધી તે.
કે હવે તો દેવાની છે, કારણ કે હવે એ હાંકતા શીખશે પછી, હવે પછી કેદી શીખશે?
જતો જતો એ ભટકાડી.
હવે 2-2.5 વર્ષનો થઈ ગયો એટલે હવે દેવી જરૂરી છે, એટલે હવે દેવાની.
જો
હું બટા આમ જો, આમ ફરી ચાલે, બેસી જાઉં પછી તને શીખવાડું. લે, અરે વાહ, પછી કેમ ઉતરવાનું?
ઉતરવાનું કેમ માર દીકો
કેમ પગ આવા દે, પગ આવા દે, એમ નહીં. હા, એક પગ આગળથી આવવા દેવાનો.
શીખવાડ.
હા, બેસી જા.
મને નથી
આવડે આવડે, બેસી જા, બેસી જા, બેસી જા. બસ, હવે કેમ ઉતરવાનું? એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં. આ પગ છે, આ પગ ઊંચો કર. આ ઉતરી ગયો, આવડી ગયું, આવડી ગયું.
આયા કે આયા કઈ જોઈને કહી દે શિવ, આયા જોઈને કહી દે મને આવડી.
કહી દે કાકાને, આમ જો કહી દે કાકાને આવડી ગયું કે
આવી ગયું. ખોલો.
હવે એને બહાર જવું છે.
હવે મને આવડી ગયું છે, ફટાફટ દરવાજો ખોલો, મારે બહાર જવું છે, મને ગરમી થઈ છે અને બહાર કુકરની સીટી થઈ છે. એટલે વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.